નમસ્કાર મિત્રો, ભાઈઓ અને બહેનો, સ્વાગત છે તમારું આપણા એક નવા વિડીયોમાં. મિત્રો, વિડીયોને ચાલુ કરું એની પહેલાં હંમેશાની જેમ એક વિનંતી કરું કે આપણી આ નવી ચેનલ સજાવટ સ્ટોરીને જરૂર સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ. સોમનાથના દરિયા કિનારાના એક ગામડામાં રહેતા ગંગાબા ઘરના ઓટલે બેસી બાજુના જુવાનિયાઓ પાસે પોતાના પુત્રને મોબાઈલ કરાવે છે. પુત્રના ખબર અંતર પૂછવા પણ પુત્ર મોબાઈલ ઉપાડીને બોલે, હું કામમાં છું, પછી નિરાતે ફોન કરું. ગામના જુવાનીઓ પણ હવે થાકીને કહે છે કે ગંગાબા, અમે તમારા જ દીકરા છીએ ને, કોઈ કામ હોય તો અમને કહો. આ રઘુભાઈ મોટા શેઠ બની ગયા છે એટલે હવે તેમને નવરાશ ના મળે. ગંગાબા નિરાશ વદને ભૂતકાળની યાદોમાં સરી પડ્યા. તેમને સાત ખોટનો દીકરા રઘુવીરને ખૂબ લાડકોડથી ઉછેર્યો હતો અને પિતાની આવક વહાણોના વેપારમાં સારી હોવાથી શહેરની સારી કોલેજમાં ભણાવ્યો હતો. કોલેજમાં મોટા શહેરની એક યુવતી મનોરમા સાથે પ્રેમ સંબંધ બંધાતા રઘુવીરના પિતા ગૌતમભાઈએ સમાજનો વિરોધ છતાં પણ રઘુવીરને મનોરમા સાથે ધામધૂમથી પરણાવી દીધો. નવી વહુ પહેલા તો કમને મર્યાદા જાળવી રહેવા લાગી, પણ રઘુવીરને વશમાં કરી પોતાની સાથે શહેરમાં પિતા જોડે રહેવા લઈ જવા પ્રયત્નો ખાનગીમાં કરી રહી હતી. માં ગંગાબા તો પુત્ર પ્રેમના કારણે વહુને ખૂબ જ સાચવી રહ્યા હતા. પતિ ગૌતમભાઈ અચાનક ગંભીર બીમારીમાં સપડાતા રઘુવીર વેપાર સંભળાવા લાગ્યો, પણ તેનું મન વેપારમાં ન લાગતું હોવાથી નુકસાન થવા લાગ્યું. આ તરફ દવાઓનો ખર્ચ વધતા ઘરમાં પૈસાની ખેંચ ઊભી થવા લાગી હતી. આ જોઈને મનોરમાને હવે બોલવાનો મોકો મળી રહ્યો હતો. તે ધીરે ધીરે ગંગાબાને સામું બોલવા લાગી, પણ ગંગાબા સહનશીલ હોવાથી સહન કરતા રહેતા હતા. જીવનના આખરી સમયે વહુના લક્ષણ પારખી ગૌતમભાઈએ પત્ની ગંગાને બોલાવીને કહેલું, વહાલી ગંગા, તે જીવન પર મને સાથ આપી આખરી સમયે મારી સેવા કરી છે, પણ મારી પાસે સમય ઓછો છે અને આ રઘુની વહુ તને સાચવે તેવા મને લાગતા નથી. ના ના, મારો રઘુ એવો નથી હો. રઘુના બાપુ, તમે જરાય ચિંતા ન કરો, તમને કાંઈ જ થવાનું નથી, હું બેઠું છું સેવા માટે. ગંગાબા હિંમત આપતા બોલ્યા. ગૌતમભાઈ ગંગાબાને એક નાનકડી પેટી આપતા બોલ્યા, તો લે આ પેટી રાખ તારી પાસે, અને જો મારી વાત સાચી પડે અને તું સાવ એકલી પડી જાય એટલે જ આ પેટી ખોલજે. મારો પ્રેમ ભરેલો છે એમાં, જે તને રાહત આપશે. પેટી ખોલવાની જરૂર જ નહીં પડે. આ તમે કહો છો એટલે સાચવીને મૂકી દઉં. કહેતા ગંગાબાઈ પેટી મૂકી દીધી. થોડા સમય બાદ પતિ ગૌતમભાઈનું હોસ્પિટલમાં જ અવસાન થયું. ગંગાબા એકલા પડી ગયા. દૂર ઘૂઘવતો સાગર રાત્રે ગંગાબાના હૈયામાં પતિની યાદો રોજ તાજી કરાવતો હતો. થોડા સમયમાં જબ પુત્રવધુ હવે સાચા રંગ બતાવવા લાગી. ગંગાબાની કિંમત કોડીની કરી નાખી. પલંગમાં બેસી બધું કામ સાસુ માને બતાવતી. અકારણ ઝઘડા કરતી રહેતી. રઘુને નુકસાન વધુ થતું હોવાથી તે પણ ખૂબ વ્યાકુળ રહેતો હતો. એકવાર મનોરમાના પિતા પધાર્યા અને જમાઈની દુર્બળી હાલત જોઈ શહેરમાં આવી પોતાનો બિઝનેસ સાંભળવાની વાત કરી. મનોરમા તો ખુશીમાં હા પણ પાડી દીધી, પણ રાધુનું મન માનતું ન હતું માને એકલી મેલીને જવા માટે. મનોરમાએ સાસુ જોડે ઝઘડો કરતા કહ્યું, હવે તમે ડોસી થયા તોય તમારો માવડિયો દીકરો તમારો મોહ છોડતો નહીં અને તેની જિંદગી બરબાદ થઈ રહી છે. તમે કહેશો તો જ મારી સાથે આવશે. ગંગાબાએ દીકરાના ઉજ્જવળ ભવિષ્ય માટે જવાની રજા આપી. પતિને વેપાર સાથે સરકારી નોકરી હોવાથી થોડું પેન્શન મળતું હોવાથી રઘુવીરે પિતાના જૂના વાહનો વેચી એ પૈસા લઈને સસરા જોડે ભાગીદારીમાં શહેરમાં બિઝનેસ શરૂ કર્યો. ગંગાબા ગામડે એકલા રહી ગયા, પણ પડોશમાં રહેતો એક જીવાન દીકરો અનિલ તેમને ખૂબ જ સાચવતો હતો. આ તરફ મનોરમાને પતિ રઘુ ગામડે જાય તે બિલકુલ પસંદ ન હતું. તે વારંવાર ઝઘડા કરતી હોવાથી રઘુએ ગામડે મા પાસે જવાનું સાવ બંધ કરી દીધું. પૈસા વધુ મળતા હોવાથી લોભમાં રઘુ માને પણ ભૂલવા લાગ્યો હતો. ફોન પણ હવે ઉપાડતો ન હતો. ગંગાબા ભૂતકાળના સંસ્મરણોમાં ખોવાયેલા હતા. તેવામાં બાજુમાંથી અનિલ આવીને માના ખોળામાં સૂઈ જતા બોલ્યો, ગંગાબા, તમે તો જાગતા સપનું જોતા હોય એવું લાગે છે. પોતાને ખૂબ જ વહાલો લાગતો આ અનિલને જોતા જ માના પુત્ર વિરહી હૃદયને રાહત અનુભવાઈ. તે અનિલના માથામાં હાથ ફેરવતા બોલ્યા, બેટા, રઘુની ખૂબ યાદ આવે છે. માનો દર્દભર્યો સ્વર પારખી અનિલ બોલ્યો, માં, મને જ તમારો દીકરો કેમ નથી માની લેતા? રઘુભાઈ હવે મોટા માણસ બની ગયા છે તેવું ગામમાં સૌ કહે છે. કોઈને મળે તો સામું પણ જોતા નહીં કે માના સમાચાર પણ પૂછતા નહીં. ઘણા તો તેમને હવે જોવું કે જોરું કે ગુલામ કહે છે. એ એવું ન બોલાય, મારો દીકરો દીકરો છે ને. હા, પણ માં, રઘુભાઈને ગામડાની વિધવા માં હવે ગમતી નહીં હોય, પણ મને તો આ ગંગામાં ખૂબ જ ગમે છે, કહીને અનિલ ગંગામાને વહાલથી ભેટી પડ્યો. ગંગામાં તેને લાડ કરતા બોલ્યા, બેટા અનિલ, એકવાર મને મારા રઘુનો અવાજ તો સંભળાવી દે, તને હાથ જોડી વિનંતી કરું છું. ગંગામાની વિનંતી જોઈ રોજ ફોન લગાવીને થાકેલા અનિલનું હૃદય માની પુત્ર વિરહની વેદના દ્રવી ઉઠ્યું અને તેણે ફોન લગાવીને કહ્યું, લ્યો માં, તમે જ વાત કરો, મારા પર તો રઘુભાઈ ગુસ્સે થાય છે. મોબાઈલ ઉપાડતા જ રઘુ બોલ્યો, એ હજી તો ગામડાનો ગવારા જ રહ્યો અનિલ. કેટલી વાર કહ્યું કે મને ડિસ્ટર્બ ન કરીશ, મારે વાત કરવાની નવરાશ નહીં હોતી. માં તો નવરા બેઠા છે એટલે કહે છે ફોન કરવાનું, તારામાં બુદ્ધિ નહીં. માં કટુ વચનો સાંભળીને બોલ્યા, બેટા, તારી માં નવરા નથી, પણ નવ મહિના પેટમાં પાળેલા પુત્રની યાદો તારી માને બેચેન કરે છે. હું તો બસ તારો અવાજ સાંભળવા માટે તડપતી હોઉં છું. માનો અવાજ સાંભળી બાજુમાં બેઠેલી પત્ની મનોરમા બોલી, રઘુ પાછો માવડીયો બની ગયો કે શું? પત્નીની સામું જોતા અનિલ બોલ્યો, માં, હું અત્યારે બહુ કામમાં હોઉં છું, નવરો પડીશ એટલે વાત કરીશ. ના બેટા, મેં વહુનો અવાજ સાંભળી લીધો અને સમજી પણ ગઈ. હવે ફોન નહીં કરે તો ચાલશે અને હવે હું પણ ફોન કરી તને હેરાન નહીં કરું. સુખી રહે દીકરા સદાય, કહેતા ગંગાબાઈ ફોન અનિલને આપી દીધો. ભાઈ, વધુ સાંભળતો અનિલ ગુસ્સામાં બોલ્યો, જોરું કે ગુલામ, મારી માનું હૃદય દુભાવ્યું છે તમે, ભગવાન જોઈ રહ્યો છે બધું. કહીને ફોન કાપી નાખ્યો અને ગંગામાં અનિલને છાતીએ લગાડી ચોધાર આંસુએ રડતા બોલ્યા, આજથી તું જ મારો દીકરો છે. અનિલની સગી માં બધું જોતી હતી, તે આવીને બોલી, હા ગંગામાં, મારે ત્રણ દીકરા છે, તેમાંથી આ અનિલ હવે તમને સોંપ્યું છું. કોઈ જાતની ચિંતા ન કરો. પુત્ર કપાતર પાકે પણ માવતર નહીં. ગંગામાં થોડા સમય પછી ઘરમાં ગયા અને પતિના શબ્દો યાદ આવ્યા. ગંગા, મારી વાત સાચી પડે અને તું સાવ એકલી પડે તો આ પેટી ખોલજે, મારો પ્રેમ છે. હા, પેટીમાં તને રાહત આપશે. પતિના ફોટો સામે જૂની યાદગીરી એવી પેટી લાવી ગંગાબાઈએ ખોલીને જોયું તો એક ચાવી અને એક ચિઠ્ઠી નીકળી. ચાવીને મૂકીને ચિઠ્ઠી મેટ્રિક પાસ ગંગાબા આંસુ સારતા વાંચતા વાંચવા લાગ્યા. વહાલી ગંગા, આ ચાવી નીચે ભોયરામાં ડાબી બાજુ ખોદતા એક ચોકડીમાં ખજાનો તારા માટે સાચવ્યો છે. પુત્રને આપવાનો હતો પણ વહુના લક્ષણ જોતા વિચાર માંડી વાળ્યો. હવે તને સમજાઈ ગયું હશે કે પૈસો કેવા ખેલ કરાવે છે, પુત્ર માને ભટકાવે છે. આ ધન દોલતને મારો પ્રેમ સમજીને પોતાના માટે જ વાપરજે અને જે તને આ સમયે સાથ આપતો હોય તેને જ આપજે. ચિઠ્ઠી વાંચી રાત્રે ગંગાબાઈ અનિલને બોલાવ્યો અને બંને મળી ભોયરામાં ડાબી બાજુ ખોદતા નીચે એક ચોકડીમાં હીરા માણેક, સોનું, સાચા મોતી અને ઢગલો રૂપિયા પણ મળ્યા. અનિલ જોઈને બોલ્યો, માં, ગૌતમ બાપુનો પ્રેમ તો વરસાદ બનીને વરસી ગયો જુઓ તમારા પર. હા બેટા, ફક્ત મારા પર જ નહીં, મારો પ્રેમ તારા પર પણ વરસી જ ગયો છે. ગંગાબાના સુખના દિવસો શરૂ થયા. ધન વડે પુત્ર અનિલ માટે ફરી પતિના મિત્રોની મદદથી વહાણનો ધંધો પોતાના માનેલા પુત્ર અનિલ માટે શરૂ કર્યો અને ગામડામાં મોટો બંગલો બનાવી બંને મા દીકરો રહેવા લાગ્યા. સમાજ સેવાના કાર્યો પણ ગંગાબાએ શરૂ કર્યા. દીકરીઓ માટે સીવણ ક્લાસ ખોલી પોતે મફત શીખવ શીખવવા લાગ્યા. તેમનું મન સેવા કાર્યોમાં અને ભક્તિમાં પરોવી દીધું. ગામમાં અને આજુબાજુ ગંગાબાની કીર્તિ ફેલાવા લાગી. આ તરફ મનોરમા અને રઘુને માતાની હાય લાગી હોય તેમ નુકસાન વધવા લાગ્યું. સસરાએ અને મનોરમાના ભાઈઓએ ગુસ્સે થઈને પોતાનો બિઝનેસ અલગ કરી દીધો. રઘુભાઈ એકલા પડી ગયા સાવ. મનોરમાના શોખ વધી ગયા હોવાથી પૈસા માટે ઝઘડો કરવા લાગી.
એક દિવસ ગામડાનો એક ભાઈ આ બંનેને રસ્તામાં મળતા હસીને બોલ્યો, ઓહો, તમે પગપાળા ચાલતા થઈ ગયા એમ ને? ગંગાબાની હાય બરાબર લાગી છે. જુઓ, ગંગાબા મોટા બંગલામાં રહે છે અને આજે ગાડીઓમાં જ ફરે છે. રઘુ અને મનોરમાને ગુસ્સો પણ આવ્યો અને નવાઈ લાગી કે માં એટલા બધા રૂપિયા લાવી ક્યાંથી? રઘુએ તપાસ કરી તો સાચે જ માં કરોડપતિ બની ગયા હતા. ગરીબ બનેલી મનોરમાને આ સાંભળી મનમાં લડ્ડુ ફૂટ્યા. તે બોલી, રઘુ, તું જ પહેલા અને માને સમજાવીને મનાવી લે, પછી મને પણ બોલાવજે. આખરે તો ડોસી મરે એટલે બધું તને જ મળવાનું છે ને. કાંઈ છૂટકો જ ન હોવાથી પત્નીની વાત માની રઘુએ માને છેતરવા ફોન કરીને માએ ફોન ઉપાડતા બોલ્યો, માં, રઘુ બોલું છું. તારી ખૂબ જ યાદ આવી છે. સાંભળ્યું છે કે તું ખૂબ જ પૈસાવાળી બની ગઈ છે. હું તારી જોડે આવું માં? હા બેટા, માં તો દીકરાને સદાય આવકારે જ છે અને પૈસા નહીં મારે હવે ક્યાં કોઈ તકલીફ જ છે. ગંગા માં સમજી જતા બોલ્યા. રઘુ બીજા જ દિવસે આવી ગયો. માએ હેતથી આવકાર્યો. પોતાનો માનેલો દીકરો અનિલ હવે વેપારમાં પાવરથો બની ગયો હતો. રઘુએ માને પૂછીને પત્ની મનોરમાને પણ ગંગામાના વૈભવી બંગલામાં બોલાવી લીધી. મનોરમાએ ખોટી ખોટી માફી માંગી, પણ સમજદાર ગંગામાં બોલ્યા, હવે તમે અહીં સુખીથી રહો અને મજા કરો. બંને ખુશ થઈ ગયા અને માના પૈસે જલસા કરવા લાગ્યા. પણ માનો બધો જ વેપાર પડોશીનો દીકરો અનિલ સાંભળતો જોઈને મનોરમાને ઈર્ષા થવા લાગી. થોડા સમય બાદ મનોરમા બોલી પણ ખરી કે સસુમા, હા, પડોશીના દીકરાને બધો વેપાર સોંપી દીધો છે તો તમારા દીકરાને તો શીખવો. પણ સમજુ ગંગામાં વહુના હાથમાં રૂપિયાનું બંડલ પકડાવતા બોલ્યા, મારા દીકરા રઘુને કે તેની વહુને ગામડાના વેપારમાં મન લાગતું નહીં તે હું જાણું છું, એટલે તો અનિલને આ વેપાર સાંભળવા આપ્યો છે. તમે બંને રહો ત્યાં સુધી મજા કરો, કોઈ ચીજની જરૂર હોય તો કહેજો. આમ સમય વીતવા લાગ્યો. પૈસા જોઈને તેટલા મળતા હોવાથી રઘુ અને મનોરમા ડોશી મરે તેની રાહ જોવા લાગ્યા. એકવાર ગંગામાને એટેક આવતા મનોરમા તો સાંભળીને ખુશીમાં નાચવા લાગી. રઘુ સાથે હોસ્પિટલ ગઈ તો અનિલ માની પાસે ગંગામાના માથે હાથ ફેરવતો આંસુ સારી રહ્યો હતો. ડોક્ટરોએ બચવાની આશા છોડી દીધી હતી. ગંગામાએ વકીલને બોલાવી પોતાની મિલકતની ગુપ્ત વિલ પણ બનાવી લીધું હતું અને ગામના પંચને સાક્ષીમાં પણ રાખ્યા હતા. પુત્ર રઘુ અને મનોરમા સામું જોઈ મધુર સ્મિત કરીને ગંગાબાએ રડી રહેલા અનિલના માથે આખરી વાર હાથ મૂકીને પોતાના પ્રાણ છોડી દીધા. ગંગાબાની વિદાયથી ગામ આખું રડવા હિબકે ચડ્યું. અંતિમ ક્રિયા બાદ મનોરમાએ ઈશારો કરતા રઘુ બોલ્યો, અનિલ, તે મારી માની બહુ સેવા કરી અને બદલામાં માએ તને ખૂબ જ સાચવ્યો છે. હવે બધો વેપાર મને સોંપીને અને મિલકતની વિગતો આપીને હું તને થોડા રૂપિયા આપીશ, તેનો તારો પોતાનો કોઈ નાનો મોટો વેપાર શરૂ કરજે. હવે તું તારી માની પણ આવી જ સેવા કરજે. દુખી અનિલ સારું કહેતા બિસ્તરા પોટલા સમેટીને જેવો બંગલાની બહાર નીકળ્યો કે ગામ આખું પંચ અને વકીલ સાથે સામે જ ઊભો હતું. એક વડીલ બોલ્યા, જોયું બધાએ, મેં કહ્યું હતું તેવું જ આ પૈસાના પૂજારી જોરુકા ગુલામ રઘુએ કર્યું. ચાલો હવે તેને જરા તેની શહેરની ભાષામાં સમજાવીએ. કહેતા બધા અંદર ગયા તો અંદર ડીજે જેટલું જોરથી મ્યુઝિક વગાડી રઘુ અને મનોરમા ખુશીમાં ડાન્સ કરી રહ્યા હતા. બધાને જોતા જ શરમાઈને રઘુ મ્યુઝિક બંધ કરીને સામે આવતા જોનાર ગામની મહિલાઓ બોલી ઉઠી, હાય હાય, કેવો કપાતર દીકરો ક્યાંનો પાક્યો છે. દેવી સમાન ગંગાબાને મરે બે દિવસ થયા છે અને આ કપાતર વહુ સાથે નાચી રહ્યો છે. મનોરમા સાંભળીને બોલી, હવે સાસુમાં તો ગુજરી ગયા અને અમારા બંગલામાં અમે ગમે તે કરીએ, તમારે બધાને શું લેવા દેવા? પંચના વડીલ બોલ્યા, વહુ બેટા, અમે વડીલો ગામડામાં પુરુષો જોડે જ વાત કરીએ છીએ, તમે જરા શાંતિથી દૂર ઊભા રહીને સાંભળતા શીખો. બીજો એક પહેલવાન વડીલ બોલ્યો, એ કપાતર રઘુડા, તું અહીં આવ. હવે તો તે હદ કરી નાખી, તને સમજાવવો જ પડશે. લાજ શરમ નેવે મૂકી દીધી છે તે અને તારી બાયડીએ તો. Get out! Raghu ગુસ્સામાં બરાડ્યું, મારા બંગલામાં મને ધમકાવનાર તમે કોણ છો? હમણાં જ પોલીસ બોલાવી બધાને જેલમાં પુરાવી દઈશ. મારી પાસે હવે પૈસાનો તોટો નથી અને મારે તમારી કોઈની જરૂર નથી. તારા ઘરમાં નહીં, અનિલના બંગલામાં આ બધા તને ધમકાવી રહ્યા છે. વકીલ હવે આગળ આવતા બોલ્યા, જુઓ, આ પોલીસ પણ પહોંચી જ ગઈ છે. શું કહ્યું? રઘુ અને મનોરમા એક સાથે બોલી ઉઠ્યા, અનિલનો બંગલો. બધા ખડખડાટ હસી પડ્યા અને પોલીસ અનિલને સાથે લઈને આવી હતી. પોલીસ ઇન્સ્પેક્ટર બોલ્યા, મિસ્ટર રઘુવીર, ગંગાબાનો બંગલો અને બધી મિલકત તેમને અનિલના નામે કરી છે અને તમને માત્ર એક લાખ રૂપિયા આપવાનું કહ્યું છે. એ રૂપિયા લઈને એક કલાકમાં બંગલો ખાલી કરીને ચાલ્યા જાઓ. એટલે અનિલ, જલ્દી એક લાખ રૂપિયા આપી દે, નહીતર બિચારા ખાશે શું શહેરમાં જઈને? એક જુવાનીઓ રઘુની મજાક ઉડાડતા બોલ્યો. અનિલ એક લાખ રૂપિયા આપતા બોલ્યો, આમ તો હું તમને બધું સોંપી દેત, પણ મારી ગંગાબાએ મને સોગન આપ્યા છે, એટલે હવે હું તમને નહીં રોકી શકું. રઘુભાઈની તો હવા નીકળી ગઈ. કાપો તો લોહી ન નીકળે એવી મનોરમા જોડે જઈને એક ગામની બાઈ બોલી, જોયું, તું બધાને પૈસાના જોરે બીક બતાવતી હતી, પણ અમે ગામ લોકો તો પૈસાને નહીં, માનવતાને જ હજી માનીએ છીએ.
દેવી જેવા ગંગાબાને તમે કેટલા દુઃખી કર્યા એ અમે સૌએ નજરે જોયું છે. જેવું કામ કરો એવું ફળ ભોગવવું પડે. બધા મજાક કરતા રહ્યા અને રઘુ અને મનોરમા બિસ્તરા પોટલા અને માનો આખરી વરસતો પ્રેમ એક લાખ રૂપિયા લઈને પોતાની મોટી ભૂલને વાગોળતા શહેર તરફ નીકળી પડ્યા. પંચના વડીલ ગંગાબાના હસતા ફોટો સામે જોઈ બોલી ઉઠ્યા, ઘોર કળિયુગ આવ્યો જગમાં, જુઓ પૈસાના ખેલ, માવતર મરતા ઝૂરીને પૈસો કરાવે કેવા અવનેવા ખેલ. આજ રત્નાકર પણ હિલોળે ચડ્યો હતો આ કળિયુગનો પૈસાનો ખેલ અને હૃદયમાં સુકાયેલ પ્રેમ સરિતા જોઈને. મિત્રો, વિડીયો કેવો લાગ્યો કોમેન્ટમાં જરૂરથી જણાવજો અને હા, વિડીયોને લાઇક કરીને ચેનલને અવશ્ય સબસ્ક્રાઈબ કરજો. બધાનો દિલથી ધન્યવાદ. જય હિન્દ, જય ભારત.